સાંજના ઢળતા રંગોમાં ગામની સીમા બહાર એક જૂની હવેલી ઊભી હતી. તૂટેલા દરવાજા, ઝાંખી પડેલી બારીઓ અને છત પરથી લટકતી સુકાયેલી વેલીઓ, જાણે વર્ષોથી કોઈ માનવી પગ અંદર ન મૂક્યો હોય. પવનમાં એક અજીબ ઠંડક હતી, જેમાં સિસોટા કરતી વેલીઓના પાંદડાઓની સળસળાટ સાથે ક્યારેક દૂરથી ઘુવડનો અવાજ સંભળાતો. આ હવેલી વિશે ગામના લોકો વર્ષોથી એક જ વાત કરતા, અંદર એક ભૂત રહે છે, જે યુવાન વયે મરી ગયો અને તેની આત્મા ત્યાં કેદ છે. કોઈએ એને જોયો હતો, કોઈએ ફક્ત અવાજ સાંભળ્યો હતો, પણ બધા એને સત્ય માને છે. રૂપાલી ગામની એક કુંવારી છોકરી હતી. સુંદર, નિર્દોષ, પણ અંદરથી અતિ હિંમતવાળી. બાળપણથી જ તેને રહસ્યો તરફ અનોખું આકર્ષણ હતું. લોકોની ડરામણી વાતો તેને વધુ ખેંચતી. તે માનતી કે દરેક કહાની પાછળ સત્ય છુપાયેલું હોય છે અને તે સત્ય જાણવા માટે જોખમ લેવું પડે છે. એ સાંજે, જ્યારે આકાશમાં લાલિમા છવાઈ હતી અને સૂરજ અસ્ત થવા જતો હતો, રૂપાલીએ નક્કી કર્યું કે તે હવેલીમાં જશે. તે એકલી જ રસ્તો પકડીને આગળ વધી. રસ્તા પર પડેલા સૂકા પાંદડાઓ તેના પગ સાથે કર-કર કરતા હતા. હવેલીના દરવાજા સુધી પહોંચી ત્યારે પવનનો એક જોરદાર ઝોકો આવ્યો અને દરવાજો પોતે જ થોડીક ખુલી ગયો. અંદરનો અંધકાર આમંત્રણ આપતો હતો કે ચેતવણી આપતો હતો એ સમજાતું નહોતું. રૂપાલી અંદર પ્રવેશી. જૂના કાંઠાના દરવાજાની કરકરાટ, દિવાલોમાં પડેલા ચીરા, છત પરથી લટકતા જાળા અને માટીના ભીંજાયેલા સુગંધ સાથે હવામાં એક અનોખી ઠંડક હતી. તેના પગલાંની ધ્વનિ ખાલી ઓરડામાં ગૂંજતી હતી. અચાનક પાછળથી પવન ફરી વળ્યો અને તે ફરીને જોયું. તેના સામે એક ઊંચો યુવાન ઊભો હતો. સફેદ વસ્ત્રોમાં, ચહેરો પારદર્શક, આંખોમાં અજાણી ચમક અને અવાજમાં એક ઊંડો દુઃખનો ભાર. "તું અહીં કેમ આવી છે?" એ અવાજ કાનમાં પડતા જ શરીરમાં ઠંડક ફરી ગઈ. રૂપાલીનો શ્વાસ તેજ થયો, પણ આંખોમાં ડર નહોતો. તેણે હળવેથી જવાબ આપ્યો, "હું સત્ય જાણવા આવી છું. બધા કહે છે તું ભૂત છે, પણ હું તારી કહાની સાંભળવા માગું છું." યુવાન થોડી ક્ષણ તેને નિહાળતો રહ્યો. પછી ધીમે બોલ્યો, "મારું નામ અરિજન છે. ક્યારેક હું આ હવેલીનો માલિક હતો. મારા યુવાન વયે યુદ્ધમાં છેતરપિંડીથી મારી હત્યા થઈ. ત્યારથી મારી આત્મા આ હવેલીમાં કેદ છે.
સદીથી કોઈ માનવી મારી આંખોમાં જોઈને વાત કરવા આવ્યો નથી. આજે સુધી. એ દિવસ પછી રૂપાલી દર સાંજે હવેલી આવતી. અંધારા ઓરડામાં બેઠા બંને લાંબા કલાકો સુધી વાતો કરતા. અરિજન પોતે પોતાના બાળપણના દિવસો, સપના અને અધૂરા પ્રેમ વિશે કહેતો. રૂપાલી તેને ગામની વાતો કરતી. બારીમાંથી ચાંદની પડતી ત્યારે તે તેની સામે બેસીને કવિતાઓ વાંચતી. ધીમે ધીમે એક અજોડ બંધન બંધાયું. એક જીવંત યુવતી અને એક અશરીરી આત્મા વચ્ચેનો પ્રેમ. અરિજનની આંખોમાં હવે ક્યારેક દુઃખની જગ્યાએ મલકાટ દેખાવા લાગી અને રૂપાલીનો હૃદય એ મલકાટથી ગરમ થવા લાગ્યો. પરંતુ આ ગુપ્ત મળાપ લાંબો ચાલ્યો નહીં. ગામમાં વાત ફેલાઈ ગઈ કે રૂપાલી એક આત્મા સાથે સમય વિતાવે છે. લોકો ચોંકી ઉઠ્યા. ગામના વડીલોને લાગ્યું કે આ ખતરનાક છે. એક તાંત્રિક બોલાવવામાં આવ્યો. કાળી દાઢીવાળો, માથે લાલ પટ્ટો બાંધેલો અને હાથમાં ત્રિશૂળ ધારણ કરેલો. તેણે કહ્યું, "આ આત્મા જો આ હવેલીમાં રહેશે તો ગામ માટે અનર્થ લાવશે. એને વિધિ કરીને અહીંથી હંમેશા માટે દૂર કરવો પડશે." રૂપાલીને વિનંતી કરતી રહી કે હરિજન કોઈને નુકસાન નથી કરતો, પણ તાંત્રિક માની ગયો નહીં. વિધિનો દિવસ આવ્યો. ચાંદ પૂરો હતો, પવન ગરજતો હતો અને હવેલીના આંગણે અગ્નિ પ્રગટાવવામાં આવ્યો. તાંત્રિક મંત્રોચ્ચાર કરતો, શંખ વગાડતો અને ઘંટની ધ્વનિ હવામાં ગૂંજતી. હરિજન રૂપાલી સામે ઊભો રહ્યો. તેની આંખોમાં શાંતિ અને પ્રેમ એકસાથે હતા. "મારે શાંતિ મેળવવી છે," તે ધીમેથી બોલ્યો. "પણ તું મારી માટે જે કર્યું છે તે મારી આત્મા સદાય યાદ રાખશે. જો હું ફરી જન્મું તો તું મારી પહેલી પ્રાર્થના હશે." આંખોમાં આંસુ સાથે રૂપાલીએ જોયું કે પ્રકાશનો તેજ કિરણ હરિજનને ઘેરી ગયો અને તેનું અસ્તિત્વ હવામાં વિલીન થઈ ગયું. હવેલી ફરીથી શાંત થઈ ગઈ, પણ રૂપાલીનું મન ખાલીપાથી ભરાઈ ગયું. વર્ષો વીતી ગયા. રૂપાલી હવે યુવાનીમાંથી પ્રૌઢાવસ્થામાં આવી ગઈ, પણ એ યાદો ક્યારેય મટી નહીં. એક દિવસ ગામમાં એક અજાણ્યો યુવાન આવ્યો. તેની આંખોમાં એ જ ચમક, એ જ ઓળખ જે રૂપાલીએ ક્યારેય ભૂલી નહોતી. તે ક્ષણે તેને સમજાઈ ગયું કે આત્માનો પ્રેમ જન્મ-મરણની સીમાઓને પાર કરીને ફરી તેની સામે ઊભો છે. સૂરજ ઢળતો હતો. ગામની પથારીમાં એક નવો ચહેરો દેખાયો.
અજાણ્યો યુવાન, ઊંચો કદ, ઘેરી આંખો અને નજરમાં કોઈ અજીબ ઓળખાણ. લોકો કહેતા, તે શહેરમાંથી અહીં આવ્યો છે, જૂની હવેલી પાસે જમીન ખરીદવા. રૂપાલી હવે ઉંમરમાં મોટી થઈ ગઈ હતી, પરંતુ તેના ચહેરા પર હજુ પણ તે જ શાંતિ અને કોમળતા હતી. જ્યારે એ યુવાન પહેલીવાર ગામના હાટમાં રૂપાલીને મળ્યો, તેને અજાણ્યા રીતે થંભી જવાનું મન થયું. બંને વચ્ચે નજર મળી, અને એક પળ માટે સમય થંભી ગયો. તે યુવાનનું નામ આરવ હતું. તે ગામમાં આવ્યા પછી વારંવાર રૂપાલીને મળવા લાગ્યો. ક્યારેક ફળ ખરીદવાના બહાને, ક્યારેક પાણી ઘાટ પાસે વાત કરવા. રૂપાલી અનુભવતી કે આરવના હાવભાવ, બોલવાની રીત અને આંખોની ઊંડાઈ હરિજન જેવી જ છે. પરંતુ એ માનવું મુશ્કેલ હતું. શું ખરેખર આત્માનો પ્રેમ જન્મ પછી પણ ઓળખી શકાય? એક દિવસ આરવ હવેલીની બાજુમાં ઊભો હતો. તેણે અચાનક કહ્યું, "અહીં મને અજીબ ઓળખાણનો અહેસાસ થાય છે. જાણે મેં આ જગ્યા ક્યારેક જીવી હોય, કોઈને અહીં રાહ જોઈ હોય." રૂપાલીના હૃદયમાં ધબકાર વધ્યો. એ જ ક્ષણે પવનનો ઝોકો આવ્યો, જાણે કોઈ અદૃશ્ય હાજરી તેમને ઘેરી ગઈ હોય. સમય સાથે આરવ અને રૂપાલી વચ્ચે સ્નેહ વધ્યો, પણ રૂપાલી અંદરથી ગભરાતી, જો આ પ્રેમ ફરી અધૂરો રહી જાય તો? એના હૃદયમાં હજી હરિજનની વિદાયનું દુઃખ જીવંત હતું. આરવ પણ ક્યારેક સપનામાં ચાંદનીના એક યુવતીને જોઈને જાગી જતો. એ સપનામાં ચહેરો હંમેશા રૂપાલીનો જ હતો. એક રાતે પૂનમનો ચાંદ ચમકી રહ્યો હતો. આરવ અને રૂપાલી હવેલીના આંગણે બેઠા હતા. અવાજ ધીમે બોલ્યો, "મને લાગે છે, હું તને ક્યારેય છોડ્યો જ નથી. કદાચ હું એ જ છું જે તને વચન આપ્યું હતું કે પાછો આવીશ." રૂપાલીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કંપતી અવાજમાં કહ્યું, "હરિજન?" આરવ ચોંકી ગયો. એ નામ એણે ક્યારેય સાંભળ્યું જ ન હતું. છતાં એ સાંભળતા જ તેના હૃદયમાં અજાણી ગરમી ફેલાઈ ગઈ. ત્યાં જ પવન ગરજ્યો, બારીઓ ખડકાઈ અને આકાશમાં વાદળો ઘેરાયા. જાણે પ્રકૃતિ સાક્ષી બની રહી હતી કે બંને આત્માઓ ફરીથી મળી છે. આ વખતનો પ્રેમ કેદમાં નહીં, પણ જીવંત શરીરમાં ફૂલવા લાગ્યો. પરંતુ કિસ્મતને હજુ તેની કસોટી બાકી હતી. આરવ અને રૂપાલીની નજીકતા હવે ગામમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. કેટલાક લોકોને આ જોડી જોઈને આનંદ થતો, પણ કેટલાક જૂના વડીલો હજી પણ માનતા કે હવેલીનો શાપ ક્યારેય પૂરો થતો નથી. જૂના તાંત્રિકનો શિષ્ય કાળો ચરણ આ વાત સાંભળીને ગામમાં પાછો આવ્યો. તે માનતો કે હરિજનની આત્મા ફરી જન્મ લઈને શાપ તોડવા આવી છે.
અને જો આ શાપ તૂટશે તો તેનો ગુરુનો માન ઘટી જશે. કાળાચરણે નક્કી કર્યું કે આ પ્રેમને અટકાવવો જ પડશે. એક સાંજ, જ્યારે આરવ અને રૂપાલી હવેલીની છત પર બેઠા ચાંદની નિહાળી રહ્યા હતા, ત્યારે આરવને અચાનક માથામાં ભારે દુખાવો થયો. એની આંખો સામે ઝડપથી જૂના દ્રશ્યો આવી ગયા: તલવારની લડાઈ, છેતરપિંડીથી થયેલી હત્યા અને રૂપાલીની આંખોમાં તે દિવસે પડેલા આંસુઓ. એક ક્ષણે આરવને બધું યાદ આવી ગયું. તે પોતે અરિજન જ છે અને આ જ યુવતી એનો સદી જૂનો પ્રેમ છે. પણ એ જ સમયે કાળોચરણ હવેલીની બહાર મંત્રોચ્ચાર કરતો શરૂ થયો. કાળા ધુમાડામાંથી અજાણ્યા છાયા આંગણે ઉતરવા લાગ્યા. રૂપાલી ગભરાઈ ગઈ, પણ આરવ તેના આગળ ઊભો રહ્યો. "આ વખત હું તને છોડવાનો નથી," તેણે દ્રઢ અવાજમાં કહ્યું. કાળાચરણે એક તાંત્રિક યંત્ર હવામાં ફેંક્યું, જે આરવને પાછા આત્મા સ્વરૂપમાં ખેંચી શકે એવું હતું. આરવનો શરીર કંપી ઉઠ્યો. એની આસપાસ અજવાળું ઝબૂકવા લાગ્યું. રૂપાલી રડી પડી અને કાળાચરણની સામે ઊભી રહી. "તું તેને લઈ જઈ શકતો નથી. આ પ્રેમ જન્મો સુધી ટકેલો છે." કાળાચરણ હસ્યો. "પ્રેમ? શાપ સામે પ્રેમ કશું નથી." પણ રૂપાલીએ એક અનોખું કર્યું. તે હવેલીના મધ્યમાં જઈને પ્રાચીન કુંડમાં પોતાનો હાથ કાપીને લોહીનું ટીપું પાણીમાં છોડી દીધું. કથાઓમાં કહેવાતું હતું કે સાચા પ્રેમના બલિદાનથી શાપ તૂટે છે. કુંડનું પાણી તરત જ લાલ ઝગમગી ગયું. હવેલીમાં પવન ગરજ્યો અને વીજળીના કડાકા સાથે કાળા ધુમાડાનો નાશ થઈ ગયો. આરવનો શરીર ફરી સ્થિર થઈ ગયો. તે હવે માત્ર આત્મા નહોતો, પરંતુ સંપૂર્ણ માનવી બની ગયો હતો. કાળોચરણ ક્રોધમાં ચીસો પાડી ત્યાંથી ભાગી ગયો. હવેલીમાં વર્ષો પછી પહેલીવાર શાંતિ છવાઈ. આરવ અને રૂપાલી એકબીજાને જોઈને સ્મિત કર્યા. તેમના હાથમાં હવે કાયમી ગરમી હતી, જે મૃત્યુ કે શાપ ક્યારેય છીનવી શકશે નહીં. વર્ષો પછી લોકો એ હવેલીને પ્રેમની હવેલી કહેવા લાગ્યા. ત્યાં જ આરવ અને રૂપાલી રહેતા, અને જે કોઈ એ હવેલી પાસેથી પસાર થતું, તેને રાત્રે ચાંદનીમાં બે પડછાયાઓ હાથમાં હાથ નાખીને ફરતા દેખાતા. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી શેર અવશ્યથી કરો.